સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદે ચાલતી ખાણમાં થયેલા મોતથી શ્રી શક્તિશી ગોહિલનો તંત્ર પર રોષ વ્યક્ત થયો છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષાને સાંસદ શ્રી શક્તિશી ગોહિલે સુરેન્દ્રનગર જિલ્લામાં મોડી પાસે ગેરકાયદે ચાલતી ખાણ અંગે સરકારની ટીકા કરી છે અહીંયા સર્જાયેલા દુર્ઘટનામાં થયેલ ત્રણ મોતથી તેઓએ તંત્ર પર રોષ વ્યક્ત કર્યો છે અત્યંત દુઃખની વાત છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં

દોઢ લાખ રૂપિયાનો દર મહિને હપ્તો સુધીને દેવાનો અને ભાજપના નેતાઓની હપ્તા લેવાના સીધું ગેરકાયદેસર કામ કરવાનો અને ગરીબ માણસો એ જીવ ગુમાવવાનો શું આ આ આપણા ગુજરાતમાં પોસાય ખરું જે ત્રણ મજદૂરોએ આજે જીવ ગુમાવ્યો છે એ યુવાન છે કોઈ બત્રીસ વર્ષ કોઈ પાંત્રીસ વર્ષ કોઈ સાડત્રીસ વર્ષના યુવાનોએ જીવ ગુમાયો છે અને આ જે ગેરકાયદેસર કોલસા ખાણ ખોદવાનું કામ ચાલતું હતું તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ભાજપના નેતા કલ્પેશભાઈ પરમાર એ તોહમતદાર છે બીજા તોહમતદાર છે ભાજપના નેતા જેમના પત્ની ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય છે એવા ભાજપના નેતા એ ખીમજીભાઈ ભાજપના નેતાઓ મળીને કઈ રીતનો ભ્રષ્ટાચાર કરે છે અને નિર્દોષ માણસો કેવી રીતે જીવ ગુમાવે છે એનો આ નમૂનો છે શું આવું તંત્ર હોય ગુજરાતમાં શું આવા ખાવાના છે કે જ્યાં ગરીબ માણસ મરે તો મરે પણ ભાજપના ભ્રષ્ટાચારથી પૈસા ભરાય છે નીચેથી ઉપર સુધી બધાને ચૂકવાય છે ભાજપ આમાંથી હપ્તો લે અને ભાજપના નેતાઓ જ આ ગેરકાયદેસર કોલસાની ખાણો ખોદવાનું કામ સુરેન્દ્રનગર જિલ્લાના આ વિસ્તારમાં સતત ચાલતી આ પ્રવૃત્તિ છે અને ગરીબ મજદૂરો બિચારા જીવ ગુમાવે છે ત્યારે હું વિનંતી કરીશ કે આ સમગ્ર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર સિટિંગ જજ હાઈ માની હાઈકોર્ટના એમની નિગેવાનીમાં એક તટસ્થ એસઆઈટી દ્વારા તપાસ થવી જોઈએ કેટલાય ગરીબ માણસો બિચારા જીવ ગુમાવે છે અને કોઈ ફરિયાદ પણ નથી થતી ફરિયાદ થઈ અને એટલે ભાજપના બે મોટા નેતાઓ પણ પકડાયા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બહુ ભોળા હોવાની વાત કરતા હો અને જો આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય ને ગરીબ માણસો જીવ ગુમાવતા હોય તો સત્તામાં બેસવાનો અધિકાર નથી હું પણ ધર્મમાં વિશ્વાસ રાખું છું આપ દાદા ભગવાન વાતો કરતા હો છો તો શું આવી પ્રવૃત્તિ રોકી ન શકાય શા માટે આપ તપાસ નથી કરાવતા કે આ સમગ્ર લાખનો હપ્તો લે છે આપના ભાજપના નેતાઓ જ આ ખોટી ગેરકાનૂની પ્રવૃત્તિ કરે છે અને આપ આંખ બંધ કરીને જોયા કરો કેવી રીતે ચાલી શકે સમજાતું નથી આખરે ઈશ્વરનો પણ ન્યાય હોય છે જનતાની પણ અદાલત છે એક ના એક દિવસે આ ભારતીય જનતા એમાં પણ પોતે તોમતદાર તરીકે રહેવાનું છે આ તો ડર કમ રાખો ગરીબ માણસનો ત્રીસ બત્રીસ સાડત્રીસ વર્ષનો નો મજદૂર એ જીવ ગુમાવે પરિવારની શું હાલત થાય એ ખબર નથી પડતી આપને બહુ જ દુઃખ છે અને વ્યથા સાથે આ વાત કરું છું